રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં ને આનંદમાં? આનંદ મંગલ હોય એટલે બસ. હવે આપણે છે ને અત્યારે વાત કરીએ છીએ ન્યુયોર્કની અંદર અમેરિકાની કોલંબિયા યુનિવર્સિટી છે. કદાચ તમે નામ સાંભળ્યું હે, કોલંબિયા યુનિવર્સિટી ન્યુયોર્કની અંદર અમેરિકામાં બહુ મોટી યુનિવર્સિટી છે અને એક નામ છે કોલંબિયા યુનિવર્સિટીનું. હવે ત્યાં આપણી એક સ્ટુડન્ટ, ઇન્ડિયન સ્ટુડન્ટ ત્યાં પીએચડી કરવા ગઈ હતી, બરાબર? કોલંબિયા યુનિવર્સિટીમાં પીએચડી કરવા. એનું નામ છે રંજની Srinivasan. ઓકે, રંજની Srinivasan. હવે એ ત્યાં એને અર્બન ડેવલપમેન્ટનો કોર્સ કર્યો હતો, એટલે ડિગ્રી લીધી હતી અર્બન ડેવલપમેન્ટની, પ્લાનિંગની. અને એની અંદર એ ત્યાં પીએચડી કરવા ગઈ એટલે ત્યાં એને એનરોલ કર્યું હતું અને એનો F1 visa ઉપર ગઈ હતી, student visa, F1 student visa જે હોય છે અમેરિકાના, એના ઉપર ગઈ હતી. હવે વસ્તુ શું બની કે તમને ખબર છે કે જ્યારે આપણે ભાઈ બાઇડનભાઈ હતા ને, બાઇડનભાઈ પ્રેસિડન્ટ, હવે બાઇડનભાઈ હતા ત્યારે બાઇડનભાઈ જનરલી છે જે આખી ડેમોક્રેટિક હતી એની અંદર બધી જગ્યાએ આ બધા જ્યારે ઇઝરાયલ અને હમાસની વોર હાલતી હતી ત્યારે ત્યાં બધા ચારે બાજુ બહુ જ એકદમ બધા ઉહાપો થયો હતો સ્ટુડન્ટમાં અને એની ટૂંકમાં પ્રો પેલેસ્ટાઇન કે એની બધા જગ્યાએ સરઘસ કાઢતા હતા અને મોટા મોટા ટૂંકમાં દેખાવો કરતા હતા ત્યારે, બરાબર? હવે એ દેખાવો કરતા હતા ત્યારે બાઇડનની સરકાર કંઈ બહુ કંઈ કરતી નથી. હવે ત્યારે પછી હું આ બધા જનરલી શું છે કે જ્યાં સ્ટુડન્ટ હોય ને, સ્ટુડન્ટ એટલે યુનિવર્સિટીમાં પહોંચે આ બધા પોલિટિશિયનો ને આ બધા પ્રો પેલેસ્ટાઇનવાળાને બધા ન્યા વધારે, અને ત્યાં જઈને આ સ્ટુડન્ટને એવું બધું કર્યું કે હાલો ભાઈ, તમે આપણે આ પ્રોટેસ્ટ કરો, અને પ્રોટેસ્ટમાં સ્ટુડન્ટ નીકળી પડ્યા હતા ઢગલ્યો ચારે બાજુ અને ટેન્ટ તાણે નહીં કે યુનિવર્સિટીમાં. હવે આપણે જેએનયુમાં કેમ થાય છે ખબર છે? જેએનયુમાં, દિલ્હીમાં જેએનયુમાં બહુ થાય છે આવું બધું, કારણ કે એ કે ફ્રીડમ જોઈએ, ફ્રીડમ, ફ્રીડમ. હવે તમે ત્યાં ભણવા ગયા છે, ત્યાં ભણવા ગયા છે કે તમે ત્યાં ડેમોન્સ્ટ્રેશન કરવા ગયા બધાયનું કે હાલો ભાઈ, અમે બધાને અમે દુનિયા આખીને હલાવીએ એવી રીતે? હવે જુદી જુદી જાતના, જુદી જુદી ભાતના બધા માણસો ભેગા થાય, ભેગા થઈને પછી કે ના, પ્રો પેલેસ્ટાઇન એટલે ટૂંકમાં હમાસની વોર કે હમાસને સપોર્ટ કરે છે એમ. અને ઇઝરાયલ, હવે ઇઝરાયલ, અમેરિકા તો પહેલેથી ઇઝરાયલને જ સપોર્ટ કરતું હતું, પણ બાઇડનભાઈ આપણે હે ને, બાઇડનભાઈ હા મોરા હતા, એમાં એમ કંઈ હતું જ નહીં ટૂંકમાં.
દૂધ નહીં પાણી નહીં, આપણે કહીએ ને કે દૂધ નહીં પાણી નહીં, એના જેવું હતું એનું કામકાજ. એટલે એની કંઈ બહુ આમાં બહુ રસ લીધો નહોતો ને કોઈએ ફોર્સ ન કર્યો કે કોઈએ દબાવવાની કોશિશ ન કરી, રાઈટ? એટલે માણસોને થઈ ગયું કે ઓહો આમાં તો, એટલે એની અંદર પછી બધા ગુંડા તત્વ અને જે અરાજક તત્વ હતા એ બધા ભેગા થયા, ભેગા થઈને બધી જગ્યાએ આંદોલન કર્યા. હવે એ આંદોલનની અંદર એ આ જે બેન આપણે રજની Srinivasan કે જે PhD કરવા ગઈ હતી અને she is a brilliant scholar એમ, એટલે બ્રિલિયન્ટ સ્ટુડન્ટ હતી એકદમ જોરદાર. અને ખરેખર એને કંઈ તો આ વસ્તુનો ખબર નહીં નહોતા, પણ એની કંઈક થોડું ઘણું ખબર નહીં કંઈક કર્યું હશે. હવે આ એ કહે છે કે નથી કંઈ મેં કર્યું, હું ઇનોસન્ટ છે ટોટલી, મેં કંઈ કોઈ વસ્તુની કંઈ મેં કંઈ કર્યું નથી. આપણે જે કહીએ છે તો માનીએ, પણ એને એ એમ આ લોકો એમ કે એ એમ કહે છે તો એમ તો એની કબૂલ્યું કે ના ના, મેં સોશિયલ મીડિયા ઉપર થોડાક મૂક્યા હતા એમ વસ્તુ ટૂંકમાં પ્રો પેલેસ્ટાઇન તરફથી એમ. અને પછી પાછા એને જે ત્યાં પાર્ટનર બીજા એની સાથે જે બધા એપાર્ટમેન્ટની અંદર જે રહેતા હતા બધા સ્ટુડન્ટને જે હતા એમાં એની અંદર અમુક જે પ્રો પેલેસ્ટાઇનવાળા માણસો પણ રહેતા હતા. હવે એની અંદર ખબર નહીં કઈ રીતે આનો નંબર આવી ગયો. ટ્રમ્પભાઈ આવ્યા પછી ટ્રમ્પભાઈ એ રીતે નક્કી કર્યું હતું ને કે હું છે ને પહેલી વસ્તુ એક તો ઇમિગ્રેશનનો જેટલા ઇલીગલ માણસો આવ્યા છે અહીંયા બધાય અમેરિકામાં, એને બધાને તગડી મૂક્યું કે આપણે અમેરિકાની બહાર, રાઈટ? અને એ ચાલુ કરી દીધું એની બરાબર છે. બીજું એને એ કીધું હતું કે હું આવ્યા પછી જો હું ચૂંટાણો તો એ કે આ બધા જેટલા અરાજક તત્વ છે કે જે બધી જગ્યાએ અરાજકતા ફેલાવે અને ચોરીયું કરે ને એ ચોરીયુના ગુંડાગીરીના એ જ ધંધા કરે ને એ બધા બહારથી આવ્યા છે બધા ને અહીંયા પછી ભણવા આવ્યા હોય કે જે કંઈ હોય, I don't care, એ કે આપણે છે ને એને બધાને છે ને મોકલી દેવા છે, એ પણ એને કીધું હતું. હવે એની અંદર આ બેનનો નંબર ચડી ગયો, તે આને ભાઈ આને તો હવે એને નોટિસ આવી ગઈ 5 તારીખે, આ હમણાંની વાત છે, 5 માર્ચની વાત છે, 5 માર્ચની અને નોટિસ આવી ગઈ અને કહી દીધું જે આપણે ત્યાંની આપણે જે ડિપાર્ટમેન્ટ ઓફ હોમ્સ એન્ડ સિક્યુરિટીવાળાએ કે ભાઈ એ તમારો તમે છે ને 14 દિવસની અંદર દેશ છોડીને વયા જાઓ, તમારા વિઝા કેન્સલ કરવામાં આવે છે, રાઈટ? તમારે you got only 14 days. હવે કોલંબિયા જે યુનિવર્સિટી છે, યુનિવર્સિટીમાંથી પણ એને જે ભણાવતી હતી, જે જગ્યાએ એને ટીચિંગ કરતી હતી, એને પણ ત્યાંથી ડિસએનરોલ કરી નાખી કે ત્યાંથી પણ કે હવે પૂરું થયું, રાઈટ? તમને કે નોટિસ આપવામાં આવી છે અને તમે કે વયા જાઓ. હવે આની યુનિવર્સિટીમાં એ સ્ટુડન્ટ યુનિયન હતું, બધું ઘણું બધું હોય એમાં ત્યાં એની રજૂઆત કરી બધી જગ્યાએ, આખી હેડ ઓફિસમાં, પછી ત્યાં આ લોકોને વ્હાઇટ હાઉસની અંદર એને બધી બધી રજૂઆત કરી બધી જગ્યાએ.
કોઈએ કોઈ સાંભળ્યું નહીં, રાઈટ? કે બસ એની એમ જ કીધું કે તમે આ જ્યારે આ આંદોલન થયા હતા એની અંદર તમે પ્રો પેલેસ્ટાઇન તરફી, હમાસ તરફી જે હતા અને જે તમે એની અંદર સાથ જે સપોર્ટ આપ્યો હતો અને આ આંદોલન કર્યા હતા, એની સામે આ તમને છે ને અહીંથી કે અમે આ રિવોક કરીએ છીએ તમારા વિઝા ટોટલી ભણવાના, એટલે હવે તમે અહીંયા રહી હગો નહીં અને હવે તમે તમારા દેશમાં વયા જાઓ. 14 દિવસ છે, નહીં જાઓ તો એ કે, રાઈટ, નહીં જાઓ તો આપણાને જે બધા કેવી રીતે લઈ આવ્યા હતા અહીંયા, હાથકડીયું પહેરાવે ને પગમાં ને બેડિયું ને પછી મિલિટરીના પ્લેનમાં લઈ આવ્યા હતા ને, એમ તમને એ કે ગમે ત્યાં અમે ડિપોર્ટ કરી નાખશું એ કે, રાઈટ? એટલે બહુ મોટો થ્રેટ. અને 11 તારીખના એ પછી 11 તારીખના એ લોકો ત્યાં એના ઇમિગ્રેશનના માણસો આવ્યા, અમેરિકન ઇમિગ્રેશનના માણસો આવીને આખો એને ફ્લડ કરીને થ્રેટન કરી ગયા કે you just નાવ અહીંથી તમે રવાના થઈ જાઓ વેલેરા, રાઈટ? તમારા નહીં તો તમારા ઉપર ખતરો છે અને તમને કે કોઈ કંઈક બચાવી નહીં હગે એ કે, નહીં તો અમે ઉપાડી જાય એ કે. હવે આ પછી સીધે સીધું આની હું પછી કે આપણે સેલ્ફ રિવોક એટલે સેલ્ફ આપણે પોતે જઈ શકીએ એમ ટૂંકમાં, સેલ્ફ ડિપોર્ટ એટલે એની સેલ્ફ ડિપોર્ટ કર્યું પોતે એની રીતે ને પોતે સેલ્ફ ડિપોર્ટ થઈને કેનેડા ભેગા થઈ ગયા. અત્યારે આ બેન કેનેડા વહી ગયા, રાઈટ? ને હવે કેનેડાથી પછી હવે કેનેડા ખબર નહીં રોકાય કે પછી પાછા પણ ઇન્ડિયન એમ્બેસીની કીધું છે, ત્યાં ઇન્ડિયન આપણે ઓથોરિટીને કીધું કે ભાઈ તમે આમાં ઇન્વોલ્વ થાવ અને આમાં કંઈક કરો, ટ્રમ્પભાઈની કંઈક કયો કે ભાઈ આ અમારે છે ને આ છોકરી બિચારી આવી ભણવા એ કે તે આને એ કે ભણવા દ્યો હવે ને આ PhD પૂરી કરવા દ્યો. હવે PhDનું ખાલી થોડુંક જ હતું બાકી, ત્યાં સુધીમાં આને બિચારીને રવાના કરી દીધી. એટલે એનો હવે આ મારે તમને કહેવાનો મતલબ એ છે કે જનરલી આ સાચું એની કંઈ કર્યું હોય કે ન કર્યું હોય આપણે કંઈ ખબર નથી, એટલે આપણે એમાં એની કોઈ ટીકા કે કંઈ કરી શકીએ નહીં કે કોઈ કોમેન્ટ ન કરી શકીએ. પણ ઘણા સ્ટુડન્ટો, ઘણા માણસો આવી રીતે સ્ટુડન્ટ તરીકે બીજા દેશમાં જાય છે ને બીજા દેશમાં જઈને આવી કંઈક પ્રોટેસ્ટ કરે અને આવી રીતે કંઈક આંદોલનો તમે કરો ને કોઈ ભાગ લ્યો એવી વસ્તુમાં, તો તમને જો આ ગમે ત્યારે સરકાર બહાર કાઢી મૂકે અને એમાં ઇન્ડિયન ગવર્મેન્ટ કંઈ ન કરી શકે, કોઈ વસ્તુ નહીં કરી શકે. કારણ કે એન્ડ ઓફ the day ભાઈ એનો દેશ છે, એને જે કરવું એ કરે, રાઈટ? તમને એને લાગે કે ના ના આ નાગરિક બરાબર નથી અને આ બહારથી આવ્યું છે, આ સ્ટુડન્ટ આવ્યો છે અને આ અહીંયા ધમપછાડા કરે ને અહીંયા ચોરીયું કરે ને અહીંયા કંઈક કરે, રાઈટ? ને આ અરાજકતા તત્વ છે અને એ અરાજકતા ફેલાવે છે બધાને એમ, તો એને એ તરત જ કહી દે કે ભાઈ જવા દ્યો. ઘણા આપણે નાઇજીરિયન સ્ટુડન્ટને ઘણા બધા ખબર છે અમુક વખતે આવ્યા, આપણે પણ ત્યાં આવ્યા છે યુનિવર્સિટીમાં, તો એ લોકોને પણ ઘણી વખત બધાને મોકલી દીધા છે આવું આવું ગુંડાગીરી કરતાં કરતાં એમાં, એટલે આવું બને, એટલે એવું કંઈ નથી ને એમાં કોઈ કંઈ કરી ન શકે. પણ હવે આ વસ્તુ થઈ છે એટલે આમાં સબક આપણે એટલે એ શીખવાનો છે કે કોઈ પણ સ્ટુડન્ટ બહાર જાય દુનિયાની અંદર કોઈ પણ જગ્યાએ, યુરોપમાં જાય કે અમેરિકા જાય કે UK આવે કે કેનેડા જાય, ઓસ્ટ્રેલિયા જાય, ગમે ત્યાં જાય, જપાનમાં જાય, પણ તમારે ધ્યેય એક જ વસ્તુ રાખવાની છે કે ભાઈ આપણે ભણવા માટે ગયા છે અને આપણે આપણું કેરિયર બનાવવા માટે ગયા છે, કેરિયર બગાડવા માટે નથી ગયા, રાઈટ? હવે જો આ ધ્યાન રાખીએ આપણે તો દુનિયામાં આપણને કોઈ બારી કાઢવાનું નથી કે કોઈ એવી રીતે કાઢી મૂકવાના છે ખાલી એમને. પણ આપણે પછી એની પાછળ ચડી જઈએ ઓલા ફ્રેન્ડોને પાછળ ને કોઈ આપણા એવા બધા ફ્રેન્ડ થઈ જાય ને એ બધાને એની પાછળ આપણે ધીંગા મસ્તી કરીએ ને ઓ જલસા કરીએ ને કંઈક ગમે એવું આ કંઈક આવું કૃત્ય કરીએ તો ગવર્મેન્ટ તમને છોડશે નહીં. એમાંય અમેરિકા તો અત્યારે અમેરિકાનો ભરોસો થાય એમ નથી આમે, કારણ કે એ લો હવે ત્યાં છે ને પ્રેસિડેન્ટ ચેન્જ થાય એટલે બધું આખું બધું ચેન્જ થઈ જાય. આપણે હે તે એને ભલે ને ગવર્મેન્ટ કદાચ કોંગ્રેસ આવે કે ભાજપ આવે, પણ આપણે હાવ ટોટલી તળિયા મૂળથી બધું કંઈ એવું ન થાય, કારણ કે બહારનું જે વિદેશનું જે આપણું છે ફોરેનનું જે ફોરેન અફેર્સ એ લગભગ સરખું જ હોય, બહુ ઝાઝો ફરક ન પડે, થોડો ઘણો પડે પણ આટલો બધો ન પડે જેટલા આ રીતે આ લોકો પાડે છે. આ લોકો તો ટોટલી બધું એમ જે કરાર કર્યા હોય કરાર પણ સીધા કે આપણે નથી કેન્સલ કરો, હાલો પૂરું થયું. એટલે આવું છે ટ્રમ્પભાઈનું. હવે ટ્રમ્પભાઈ જો કે એના દેશ માટે સારું કરે છે, આપણે એમ થાય કે ના ના એ નથી, પણ હવે પોતાના દેશ માટે એ કરે છે, અમેરિકા માટે તો ગુડ એના માટે ને ગુડ લક. ને આપણે એમ આમાંથી સબક શીખવાનો કે ભાઈ આવું કંઈ કરવાનું નહીં. આપણે ગમે ત્યાં દુનિયા અંદર કોઈ પણ જગ્યાએ જઈએ, આપણા છોકરા ગમે ત્યાં જતા હોય, આપણે છોકરાઓને આ જ શિખામણ દેવાની કે ભાઈ આવું કંઈ કરતા નહીં, નહીંતર ક્યાંક ફસાઈ જાય હો તો તમારે બધું આમ ખર્ચો એ માથે પડીએ અને તમારું આખું કેરિયર તમારે મુસીબતમાં મુકાઈ જાય. તો એવું છે પાંડાડાને કે તો પછી આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને એવું આવીશું કે તમને મજા આવી અને મને મજા આવે. તો આવજો, બાય બાય, ને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, ને જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.